ગુજરાતના વડોદરા મુકામેથી અયોધ્યા જવા નીકળેલી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તીનો રથ અરવલ્લી જિલ્લાના માર્ગ પર પ્રવેશ કરી માલપુર, સાકરિયા, મોડાસા ખાતે પહોંચતા રામ ભક્તો દ્વારા જય શ્રી રામના ગગનભેદી નારા સાથે અગરબત્તી રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવતા માર્ગો પર ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. શ્રી રામલલ્લાની જન્મભૂમિ અયોધ્યા ખાતે વિશાળ ભૂમિ પર આકાર પામેલ ભવ્ય શ્રી રામ મંદિરની યોજાનાર ઐતિહાસિક અને ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વડોદરાના ભક્તો દ્વારા તૈયાર કરવામાં આવેલ એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી રથ આગામી બાવીસ જાન્યુઆરીના રોજ ભગવાન રામ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા પહેલા અગરબત્તી અયોધ્યા મુકામે પહોંચાડવાને લઈ નીકળેલા રથનું ઠેર ઠેર લોકોમાં આસ્થા સાથે અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
જય સિયારામ.